ਸਯਾਜਿਨਗਰ ਗਰੂ ਖਾਤੇ ਇੱਕ ਸ਼ਾਮ ਫੌਜੀਆਂ ਦੇ ਨਾਮ ਕਾਰਜਕ੍ਰਮ ਨੂੰ ਆਯੋਜਨ ਕਰਵਾਮ ਆਵਯੋ ਹਤੂ આજરોજ 26 જાન્યુઆરીને गणतंत्र દિવસ હોય તેની પૂર્વ સંધ્યાએ એટલે गत મોડી રાત્રિના રોજ સયાજીનગર ગ્રુપ ખાતે ન્યુટેક ગ્રુપ ઓફ કંપનીના સહયોગથી ડોક્ટર અંજુ બડોલા પ્રોફેસર નીરજ બડોલા પ્રશાંત વૈદ્ય દ્વારા એક શામ શહીદો કે નામ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં गायक કલાકારોએ વિવિધ ગીતોની પ્રસ્તુતિ કરી હતી આ કાર્યક્રમાં અતિથિ વિશેષ તરીકે પદ્મશ્રી ફર્સ્ટ લેડી માઉન્ટેનર चंद्र प्रभा एटवाल तथा शहर कांग्रेस अध्यक्ष ऋत्वीज जोशी खास उपस्थित रहा था दो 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 दो। बिकॉज मेरे, मेरे पति जो थे वो एयरफोर्स में थे और हम लोग जो हैं जवानों की जो वाइफ होती हैं उनके बच्चों को कुछ ना कुछ चैरिटी करके कुछ प्रोडक्शन या बुक्स वगैरह देते हैं लेकिन मैं ऐसा मानती हूँ कि फौजी की बीवी कभी वृद्धवा नहीं होती क्योंकि वो अपने हस्बैंड के साथ जवान के साथ जवान के साथ कंधे से कंधा मिला के सेक्रीफाइस करती है तो मेरे हस्बैंड भी एयरफोर्स में थे अभी वो रहे नहीं दो हज़ार बाईस में शांत हुए तो वो ये स्टार्ट करके गए कि कुछ ना कुछ मोटिवेशन करना चाहिए हमें जवानों के लिए फाइव फाइव ईयर से पाँच साल से पाँच साल से डॉक्टर अंजू बडोला

જે અમારા ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના સિનિયર લીડર છે અને બહુ જ સેવાભાવી છે અને એક કાર્યક્રમ દર વર્ષે છેલ્લા પાંચ વર્ષથી એક શામ ફોજ્યો કે નામનું આયોજન કરે છે ચેરિટી કરે છે સેવાભાવી છે અને એમની સાથે બધા એમનું આખું પરિવાર અને જે એમનું વર્તુ છે બધા ભેગા થઈને બહુ જ સારા કાર્યક્રમનું અહીંયા આયોજન કર્યું છે અને એક સારો મેસેજ આપવા માગે છે દેશભક્તિના ગીતોની સાથે સાથે બીજા પણ ગીતો હોય છે અને આવા સેવાભાવી લોકો આવા કાર્યો કરતા હોય છે જેના કારણે જ આવા અલગ અલગ સામાજિક કાર્યક્રમો બધા થતા હોય છે ત્યારે એમને એમની આખી ટીમને પણ અભિનંદન આપું છું અને જ્યારે આપણે દેશને આઝાદ થયા છોતેર વર્ષ પૂરા થયા હોય તો જે દેશ માટે જેમને બલિદાન આપ્યું ત્યાગ આપ્યો જેને શહીદી વોરી એ લોકોને યાદ કરીને જ્યારે કાર્યક્રમ કરવામાં આવે એ ખરેખર આપણા માટે પણ એક ગર્વની વાત છે અને ફરી વખત એમની આખી ટીમને હું અભિનંદન આપું છું